નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
શિવશક્તિ કેળવણી મંડળ સંચાલિત હાઈસ્કૂલમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો શુભેચ્છા કાર્યક્રમ. આણંદ જિલ્લાના બાજીપુરા ગામે ઓલ્ડ હાઈસ્કૂલમાં તારીખ 4/3/2024ના દિવસે ધોરણ 10 તથા ધોરણ 12ના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારોહ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના તથા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. 100 મહેમાનોનું સ્વાગત, સન્માન પુષ્પગુચ્છ આપી કરવામાં આવ્યું હતું. પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આચાર્ય શ્રી, શિક્ષણગણ, શૈક્ષણિક સ્ટાફ, સંચાલક મંડળના હોદ્દેદારો, આમંત્રિત મહેમાનો, શાળા કર્મચારી સ્ટાફગણ, શાળાના બાળકોની ઉપસ્થિતિમાં સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓએ કોઈપણ જાતના ટેન્શન વિના પરીક્ષાની તૈયારી કરી સફળતા પ્રાપ્ત કરી શાળાનું તથા પોતાનું નામ રોશન કરવું જોઈએ. ધીરજ રાખી મહેનત કરશો તો સફળતા અવશ્ય પ્રાપ્ત થશે એવી સલાહ આપવામાં આવી. હાજર સૌએ વિદ્યાર્થીઓને શુભ આશીર્વાદ પાઠવ્યા. આચાર્યશ્રીએ કાર્યક્રમ સફળ બનાવવા બદલ સૌનો આભાર માન્યો હતો. દિલીપભાઈ એસ પટેલ.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.